VADODRAના વાડી સ્વામિનારાયણ મંદિરના સંત પર યુવતીએ સનસનીખેજ આરોપ લગાડ્યા છે. વર્ષ 2016માં દુષ્કર્મની ઘટના અંગે આજે યુવતીએ અવાજ ઉઠાવ્યો છે અને વાડી પોલીસ મથકમાં જઈ પોતાની ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે, જે બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. વાડી પોલીસ મથક પહોંચેલી પીડિતા આરોપ મૂકતા જણાવે છે કે આ ઘટના 10 સપ્ટેમ્બર 2016ની છે. આજે હું ફરિયાદ કરવા આવી છું. હું જગત પાવનદાસ સ્વામી સામે ફરિયાદ કરવા માટે આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં તેઓ કોઠારી હતી. મારી પર બળાત્કાર કર્યો છે. તેમની જોડે ફોનથી સંપર્કમાં આવી હતી. ત્યારબાદ અમારી વોટ્સએપ પર વાત થતી, પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કરી હતી. વર્ષ 2014થી મંદિરે દર્શન કરવા જતા હતા. વર્ષ 2016માં કોન્ટેક્ટ થયો. તેઓ પહેલા મારા પિતાનો નંબર લઈ ચૂક્યા હતા. રાત્રે તેમણે 10:30 વાગે મને ફોન કર્યો હતો. તે સમયે ફોન મારા હાથમાં હતો અને મેં ફોન રિસીવ કર્યો હતો. સામેથી તેમણે કહ્યું, હું જગત પાવનદાસ સ્વામી વાડી સ્વામિનારાયણ મંદિરમાંથી વાત કરું છું. તે રીતે વાતની શરૂઆત કરી હતી. તેઓ મારી ડિટેલ્સ જાણવા માંગતા હતા. વધુમાં પીડિતા ગંભીર આરોપ લગાવતા જણાવે છે કે ત્યારબાદ વોટ્સએપ થકી વાતો ચાલુ રહેતી હતી. તેમણે ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરના નીચે રૂમમાં બોલાવી હતી. ત્યાં તેમણે મારી સાથે દુષ્કર્મ કર્યું હતું. તેના પછી તેમણે ધમકી આપી હતી, હું કોઈને કહીશ તો કહું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ. સ્વામીનો ગ્રુપ છે, તેમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, જેમાં ન્યૂડ ફોટો અને વિડીયો કોલ પર ગંદુ કરવાનું ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી. તે સમયે કોઈ સોર્સ ન હતો જેથી હું પોલીસ ફરિયાદ કરી શકું. તેઓએ કડકથી કડક સજા થવી જોઈએ, બીજી કોઈ છોકરી સામે મારા જેવું ન થાય. સાથે જ યુવતીએ એચબી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામીના નામનો ઉલ્લેખ ઉપરોક્ત સંદર્ભે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુવતી સામે આવતા જ પોલીસ એક્શનમાં આવી છે. આ મામલે વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હવે આ મામલે આગળ શું થાય છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે, 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવામાં આવ્યો છે?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા સિકંજામાં તમને લીધા હતા? તમે શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી, ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે, એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાલ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરવા?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો છો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP Swami.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.